કોઈ કરતા કે ગમે અહીંયા જોન કદાચ જો મારું સેટિંગ થઈ જાય ને મને મળી જાય ને તો શાંતિ. એમ આખું જગત મથે છે. કોઈ મંદિરમાં, કોઈ મૂર્તિમાં, કોઈ પૂજામાં, કોઈ પ્રાર્થનામાં, કોઈ જપમાં, કોઈ તપમાં, કોઈ તીર્થમાં, કોઈ વ્રતમાં, કોઈ ઉપવાસમાં, કોઈ યોગમાં, આખું જગત ચેકનો ચેક તો ભગવાનને ગોતે જ છે, એમાં તો કોઈ ફેર નથી. એટલે વાલો તો છે જ બધે, નથી એમ નહીં, પણ એના પ્રત્યે હજી એટલો બધો પ્રેમ જોવે ને પ્રેમ નથી. અને જેની પ્રેમ છો ને એની ગાયો કે આનંદની ઘડી યાદ આવી, આનંદની ઘડી મને સંતો રહેશો હાગી મળી આનંદની, એની આનંદ છો. હવે આપણને આખો દાડો આનંદ આવે છે કે નથી આવતો એ તો આપણો મોય બેઠો એ રોમ જોણે છે કે ચમચમ છે. એ તો સુખે હેરથો મળ્યો, ગાડીઓ હેરથી મળી, છોકરાએ હેરથ, કુટુંબ પરિવારે હેરથો, પણ અંદરનો ડખો મટતો નથી, કોઈને હક થતો નથી. દરેક પોતાની સાચી ઉપર હાથ મેલીને પૂછી જુઓ કે આપણો આનંદ છે અત્યારે? કારણ કે આપણને ભગવાને જે આલ્યો ને એ ઓછું પડે છે, એટલે આપણે ઘરે રહેતા જ નહીં. કોકને સારું હોય એ જઈને બે આપણે આટલું ચાર થાય થાય છે કે નહીં થતા? આશાઓ છે કોઈની ટૂંકી થઈ છે કે લોબી થઈ છે? આપણી આશાઓ પૂરી નહીં થઈ રહે, આપણો જન્મારો એક દાડો સો ટકા પૂરો થઈ રહે. કારણ કે જીવન છે ને એક ગોળ ગોળ ચક્ર છે. હું હમણાં બપોરે ગયો એટલે બે ચાર જણાને પૂછ્યું, મેં કીધું આટલા બધા ચેમ આપણે બધા બપોરે આવે છે? એટલે મને કે આપણે એ કોણ આવે તમે ના આવો તો? એટલે કે આપણે જવું પડે. ત્યારે આપણે એમ જ જઈ શકીએ કે આપીને તો આપણે અહીંયા કોઈ આવશે ને એટલે આપે અહીંયા જ્યાં નહીં આપણે અહીંયા આયા એટલે ગોળમોળ થઈ રહ્યું. આ ચક્કરમાં આખું જગત ભમ્યા કરે છે. આપણને ભગવાનની કોઈ ખબર નથી, પણ ઝારના સમજણા છે ને જેણે જેણે કીધું કે હું ભગવાન છે એટલે અહીંયા આપણે નક્કી કર્યું. પરું આપે જાચી નક્કી કર્યું. આપણે માન્યતામાં જીવન છે કે આ મોને છે તો આપણે મોનો. આપે હજી જાચી નક્કી કર્યું અને નક્કી કર્યું હોય, નક્કી કોણે કર્યું? નક્કી મીરાબાઈએ કર્યું. મીરાબાઈએ કીધું કે હરી વસે હરિના જન્મ લ્યો. મીરા એમ કહે છે કે ભગવાન વસે છે આ મોણાની અંદર. આપણને આમ નક્કી નહીં થતું કે આ શરીરને કોક ઉપાડીને ઊભો છે અત્યારે, અને નેહરી જાય તો ધોડ્યા ધોડ થાય કે ના થાય? આમ નકરું ગાગા કર્યું છે પણ મોય છે એમ જોણ્યો નથી, એટલે બાર્યું બારજ્યું છે. પરમાત્મા તમારા ને મારા બધાના ઘટ ભીતરમાં બેઠો છે, એને જોયા જોયા જોણ્યા વિના જન્મારો પૂરો થાય.
કારણ કે અંદર તો દિલ દરિયામાં તો કોણ ડૂબકી મારે ખબર છે? કોક પૂરો ગુરુ મળ્યો હોય ને તો એ દિલ દરિયામાં ડૂબકી મારે, હોમ અંદર કે હોમ ચે બેઠો છે. આ પંચભૂતના ઠેલામાં ઈ રહી ચેક તો બેઠો છે કે નથી બેઠો? નકેતા ઠેલો ઉભો રહી કે એવો છે. તમારું ને મારું જીવન કોણ ચલવે છે? આપણું જીવન દુનિયાનો કોઈ ભગવાન ચલાવતો નથી. મારું ને તમારું જીવન ચલાવતો હોય ને તો આ પ્રાણ આ આવે છે ને જાય છે એ રહી. એમ જ તમારે હા પાડવી પડશે, પાડવી પડશે. ઈ છે એટલી ઘડી આ બધી શોભા છે, ઈ ઓમાંથી ઉપડ્યો એટલે આ શોભા બધી એની છે, ઘડીકમાં બંધ થઈ જવાની. પછી કોના સોરું કોના વાસરું ઘડી એને રાખે ઘરમાં, અંતે જાહે જીવડો એકલો, ભેગો જાહે પુણ્ય ને પાપ. આપે કોકને થોડાક નડ્યા હશે એ ભેગું આવશે, થોડોક કોકને જ્યાંક નોશ્યો હશે એ ભેળો આવશે, અને ઓમ નોમાં સકડો ચાલુ રહેશે. કારણ કે કોટિક જન્મના પુણ્યથી મળ્યો છે માણસનો એક દનનો જ અવતાર. જેટલાય જન્મનું પુણ્ય ભેગું શું તારા આ લેબડો છે ને એ કોઈ માગતો નથી. સોયલો તપલ હાલે, લેબોળિયું તપલ હાલે, પોદડા તપલ હાલે, એ લાકડા ઉધી તમને હાલે છે, પણ એને કોઈ લીધું નથી. એનું કારણ એ પુણ્ય ભેગું કરે છે. શું કરે છે? ગાયું દસ દસ લીટર દૂધ આલે, એ પુણ્ય ભેગું નથી કરતી. એને કીધું કે અમારે લાવો ગાડલે તમે ઊંઘો, એમ અમારે ઊંઘવું છે. લ્યો શું કેમ આ તળિયામાં ગુડા તોડી નાખવા? એટલા જેટલા જન્મોનું પુણ્ય ભેગું શું તાર આપણને મોણસનો અવતાર મળ્યો ને મોણસના અવતારમાં આપે ફસાઈ ગયા છે બધાય માયામાં કે હાય હાય આ બધું મારું છે, જોઈને કદી ઓયથી જવાનું જ ના હોય એમ. અરે હમ પંછી પરદેશી સાધુ આયે હે મુસાફિર કી તરહ, રેવું જબલગ આ નગરીમાં છે દોણા ને પોણી. એ દોણા પોણી પૂરું થઈ રહ્યું એટલે આપણે એક દાડો તમે ઓલા મહિનાની જાત્રાએ ગયા હોય ને પંદર દાડા આશ્રમ મર્યા હોય ને બસ ખાલી કરીને આશ્રમ હેડવું હોય તો આપણને કોઈ ફિકર થાય? અને આ ઘર છોડીને હેડવાનું હોય એને દાડે અત્યારે એમ જ છે એટલી ઘડી તો કોઈને મૃત્યુ હોભરે નહીં કે આપે થોડા મરે, આપે જ્યાંક દગાવા થતો એમ કે બાપડો આ મરી ગયો, આપે થોડાક મરે. બાકી કોકનું જીવન પૂરું થતા જો કોક જોવે ને તો એ બેઠો બેઠો જાજી જાય કે જિંદગી ચારે પૂરી થાય એનો કોઈ ભરોસો.